નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, તમામ પેન્શનરોને જુલાઈ મહિનાથી નહીં મળે આ લાભ અને પેન્શનમાં પણ મુકાશે કાપ. તો મિત્રો, વિડીયોમાં વિગતવાર ચર્ચા કરવાના છીએ, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય અને જો તમે ડેઈલી આવી માહિતીઓ મેળવવા માગતા હો તો આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો સરકારી કર્મચારીઓનું ભથ્થું. લાખો કર્મચારીઓ માટે ખાસ ભથ્થામાં કાપ મૂકવા અંગે એક મહત્વપૂર્ણ અપડેટ આવ્યું છે. જેઓ તેમના પગાર અને પેન્શનમાં વધારાની રાહ જોઈ રહ્યા છે. આનાથી કર્મચારીઓને મોટો ઝટકો લાગ્યો છે. તો કેન્દ્રીય કર્મચારીઓના આ ભથ્થામાં આ વર્ષે જુલાઈથી કાપ મૂકવામાં આવશે. તો ચાલો આ સમાચારમાં આ સંબંધિત સંપૂર્ણ માહિતી જાણીએ મિત્રો. તો મિત્રો, ખાસ કરીને પેન્શનરો હોય કે સરકારી કર્મચારી હોય, તે પોતાના પગાર પેન્શનમાં વધારાની આશા રાખતા હોય છે. પણ મિત્રો, આ વર્ષે જુલાઈથી પેન્શનરો અને સરકારી કર્મચારીઓને આ ભથ્થાનો લાભ નહીં મળે. તો મિત્રો, કયા ભથ્થાનો લાભ નહીં મળે તેની આજના વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો અને વિડીયોને એક લાઇક પણ આપી દેજો મિત્રો. તો સરકારના વિવિધ વિભાગોમાં સેવા આપતા લાખો કર્મચારીઓ માટે આ એક મહત્વપૂર્ણ સમાચાર છે. તો કેન્દ્રીય કર્મચારીઓને અનેક પ્રકારના ભથ્થા આપવામાં આવે છે. તો હવે સરકાર કેન્દ્રીય કર્મચારીઓના એક ભથ્થામાં કાપ મૂકવા જઈ રહી છે. તો ભથ્થામાં ઘટાડાનો આ નિયમ આ વર્ષે જુલાઈથી અમલમાં આવશે. તો સરકારનો નવો આદેશ ફક્ત સાતમા પગાર પંચ હેઠળ જ લાગુ થશે. તો આ ભથ્થાની કેટલી રકમ હવે મળશે તે આજના સમાચારમાં આપણે જાણવાના છીએ. તો મિત્રો, સરકારી વિભાગમાં અલગ અલગ જે વિભાગ હોય તેમાં સેવા આપતા કર્મચારીઓ માટે એક મહત્વપૂર્ણ સમાચાર છે. તો મિત્રો, કર્મચારીઓના અનેક પ્રકારના ભથ્થા છે તે આપવામાં આવતા હોય છે. તો મિત્રો, આ વર્ષે જુલાઈ મહિનાથી આ એક ભથ્થામાં કાપ મૂકવા જઈ રહી છે. તો મિત્રો, આ ભથ્થા હેઠળ કેટલો લાભ મળશે તે આજના સમાચારમાં આપણે જાણવાના છીએ. તો સૌથી પહેલાં વાત કરીએ તો આ કર્મચારીઓને આ ભથ્થું મળે છે. તો જે કર્મચારીઓએ ફરજ પર યુનિફોર્મ પહેરવાનો નિયમ રાખ્યો છે તેમને ડ્રેસ ભથ્થું મળે છે. તો ડ્રેસ ભથ્થામાં કપડાં ભથ્થા, કીટ જાળવણી, જૂતા વગેરેનો સમાવેશ થાય છે. તો આ માટે કર્મચારીઓની શ્રેણીઓ નક્કી કરવામાં આવી છે. તો હવે સરકાર આ ભથ્થામાં ઘટાડો કરવા જઈ રહી છે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો ડ્રેસ ભથ્થાની રકમ અલગ અલગ છે. તો હાલમાં army, air force, navy, CAPF અને કોસ્ટગાર્ડ સહિતના અધિકારીઓ અને કર્મચારીઓને ડ્રેસ એલાઉન્સ આપવામાં આવી રહ્યું છે. તેને વાર્ષિક રૂપિયા 20,000 રૂપિયા આપવામાં આવે છે. આ ઉપરાંત police, nursing staff, customs, corporate law service અને ઇમિગ્રેશન વિભાગના અધિકારીઓને આ રકમનો અડધો ભાગ એટલે કે દર વર્ષે 10,000 રૂપિયા ડ્રેસ એલાઉન્સ તરીકે મળે છે. તો નીચલા રેન્કના defence staff, railway station master અને કેન્ટીન સ્ટાફ જેવા કર્મચારીઓને દર વર્ષે 5,000 રૂપિયા ડ્રેસ એલાઉન્સ તરીકે મળે છે મિત્રો. તો હવે ડ્રેસ ભથ્થા અંગે જે આ ભથ્થું કાપવામાં આવે છે તે કઈ રીતે લાગુ કરવામાં આવશે તેની વાત કરીએ તો નવા નિયમો હેઠળ ડ્રેસ ભથ્થું ઘટાડી શકાય છે. તો જુલાઈ 2025થી નોકરી મેળવનારા કર્મચારીઓને વાર્ષિક ડ્રેસ ભથ્થું મળશે નહીં. તો આ કર્મચારીઓને નોકરી મળ્યાના મહિનાથી આવતા વર્ષે જૂન સુધીના સમયગાળા અનુસાર ડ્રેસ ભથ્થાની રકમ મળશે મિત્રો. તો આ માટે એક અલગ ડ્રેસ ભથ્થા ફોર્મ્યુલા પણ નક્કી કરવામાં આવ્યું છે, જે મુજબ છે વાર્ષિક ડ્રેસ ભથ્થું ભાગ્યા 12 ગુણ્યા આગામી જૂન સુધી નોકરીમાં જોડાયા પછી બાકીના મહિના. એટલે કે જો કોઈ કર્મચારી ઓક્ટોબરમાં નોકરી શરૂ કરે છે તો તેને ઓક્ટોબરથી જૂન સુધી કુલ 10 મહિના માટે મોંઘવારી ભથ્થું મળશે, 12 મહિના માટે નહીં મિત્રો. તો વર્તમાન સિસ્ટમ મુજબ જો કોઈ કર્મચારી ડિસેમ્બર પછી નિવૃત્ત થાય છે તો તે જુલાઈથી આગામી જુલાઈ સુધીનો સંપૂર્ણ વાર્ષિક ડ્રેસ ભથ્થું આપવામાં આવે છે, જ્યારે ડિસેમ્બર સુધીમાં નિવૃત્ત થનારાઓને જુલાઈથી ડિસેમ્બર સુધી અડધી ભથ્થાની રકમ મળે છે. તો હવે નાણાં મંત્રાલય પાસેથી સ્પષ્ટતા માંગવામાં આવી છે કે જુલાઈ 2025 પછી નિવૃત્ત થનારા કર્મચારીઓ માટે કયા નિયમો લાગુ પડશે. તો નવો આદેશ આવે ત્યાં સુધી જૂના નિયમો લાગુ રહેશે, ત્યારબાદ નિયમો બદલી શકાય છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો આ કર્મચારીઓ નિયમના દાયરામાં આવશે. તો ઘણા કર્મચારીઓ મૂંઝવણમાં છે કે શું આ નિયમ હાલના કર્મચારીઓને લાગુ પડશે કે નહીં. તો કર્મચારીઓ માટેના નવીનતમ અપડેટ મુજબ આ નિયમ ફક્ત જુલાઈ 2025 કેન્દ્ર સરકારની નોકરીમાં જોડાનારા કર્મચારીઓને જ લાગુ પડશે. તો આ પહેલાં કામ કરતા કર્મચારીઓ આ નિયમના દાયરામાં આવશે નહીં મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.